તારા ચી દશા લાયા ટ્રેક્ટરની. હજુ તો હપ્તા પૂરા થયા નહીં અને ટ્રેક્ટર પૂરું કરી નાખી લે ડ્રાઈવરે તો. ડ્રાઈવર તો અમે હતા ભાઈ અમારા જમાનામાં. હે ને મારા પેલા ખીણમાં ચો ટ્રેક્ટર હાંકતા અમે તો એ ટ્રેક્ટરનો કોઈ ના થતું. આ મારા બેટા આજકાલના ડ્રાઈવરો ગોમન ગોમન ફેરવાનું તો મારા બેટા શું કરીને મેં લીધું. આ ભંગાર કરી નાખ્યું, ભંગાર હાવ પૂરું કરી નાખ્યું. તો તું ટ્રેક્ટર હાકે છે શું કરે હે? આ રમકડું છે? જૂન મારો હા જીવ બળી જાય રહ્યો કો એવું કરીને મેલ્યું છે. રે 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 લે મારા વરસાદ આવે એવું થયું છે. એટલે ખરો હું તો આજે હવે.
આ મારા બેટા ગલોજી ઘેર હોય તો સારી વાત છે. મારે એક દાંતેડું જોતું સાલ લેવા. ગલાજી, ઓ ગલાજી,
હા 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 બોલો બોલો.
એટલે ઘેર શોખ નહીં?
અરે ઘરે જ છે, ચાકણ મર્યા હશે તારા વળી. ઘરે જ હશે ને કાચો કોણ દાંત લેવી છે એમ?
એટલે આ ભૂડું એક દાંતેડી લેવી સાર લેવા. ઓય શેક નહીં ઓમ.
તમે શું રાખો તારે?
અલ્યા પણ હતી ભયા ખોવાઈ ગઈ મારે.
ઓહો, શેતો કરવા નીકળ્યા છો કે અરે દાંતડા રાખતા નહીં ને.
અલ્યા હવે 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 તમે મેણા મારો બંધ કરો, હોય તો આલો, ના હોય તો ના પાડો.
તમે તો અમારાથી તો ખેતી બધી તમારે વધારે છે, અમારા કરતા જમીએ તમારે તો વધારે.
હા વાત સાચી તમારી. વાત છે પણ ખોવાઈ ગઈ તો શું કરે કો?
તો ખોઈ તો લાખ બીજી વાત કરશો.
અલ્યા નવી આલવાની હાટલી વખત તમારે કે નહીં આલવાની? ના પાડ દો, ના આલવી તો હું જતો રહું.
હાલ છે હાલ છે યાર, એમ તો ખાલી ખાલી હું તો આવું છું યાર.
હા એમ તાર.
લેવડો બેવડો મોસમ બેવડો દાંતેડો ફૂડું પડે હું હાલું હાલું.
હા તો હાલો, મારે મોડું થાય યાર.
એટલે હું તો ખાલી તમને આવું છું યાર. એટલે ઘડીક બેહોત ખરા. તમે કેટલા દાડે આવ્યો કોઈ આવો છો તમે હમણી?
એટલે વાત એટલે તમારી વાત સાચી, પણ અમારે ઘરે કોમ કેટલું છે અત્યારે.
પેલા ખૂણામાં કોથળો પડ્યો હે દાંતડાનો ભરેલો આખો.
હા
હમણાં પેલો કોથળો ઉધેવ સળી હતી
હા તે અમને આલો કે એમાંથી તારે?
તો અહીંયાથી કીધું ને તમે તાર અહીંયાથી લઈ જાઓ, હારા હારા જોઈને તમે તાર. અલે પણ મારે જોતા નહીં, પાછા લઈ દો કે અમે ઉધેવ સળી છે મારે.
મારે તો એક જ જોવે છે. ના ના, તમારે શું કરો તમે કોક દા ગણાવા પાછા અમને તો લાગે તમે તો ગણાવે એવા છો.
હાર હડો બીજું બધું એના ઘેર ગયું ચોક મોણો બોણો ભાળમાં જ કે ગયું.
તમારે શું કરવું મોણો?
એટલે આ અમારા પેલા ભમરુજી નહીં
ઓવે ઓવે, એટલે પણ અહીંયા તો છે પેલો ભૂરિયો ગોડો.
એને બાપડાને ઓલા ગોડા તો કાઢી નહીં મેલ્યો.
એટલે હાલ જ જોયો મેં, એટલે હાલ જોયો, મને હમણાં મારવા આવ્યો તો.
તમે હતા ને ના ચાલે
હવે હમણાં જ આ ઘડી વારમાં જ તમારે આવતો તો ને હું તાર જ આવ્યો,
મારા બેટા કાળો કેર કરે ને તો
મને મારવા આવ્યો તો એ તો સારું કર્યું.
તને ભમરુજી અને જાતો ચમણી
થોડો બિયણો મારથી ઈયન ભમરુજી ઘર બાજુ જ જાતો તો.
મારી નાશા ભમરુજી એકલા છે અહીંયા ને હારે અહીંયા પહોંચી ગયો તો.
ઉપાધિ છે તો.
હે
ઓય
મને તો હવે ચિંતા થવા માંડી એની.
એટલે પણ આવો આવો ગોડો ચાહી ગોત્યો હીયને,
એટલે પણ અહીંયા ના ખબર પડે.
પણ બધાને મારવા આવે છે એવું ચાલતું છે.
શું કરશે હવે ભમરુજી?
હવે એને જોવાનું, આપણે બધી ચિંતા નહીં કરવાની, બધું ભમરૂજીને જોવાનું. એને રાશેલો આપણે ચો રાશ્યો હોય મોણો તારે.
એટલે આપણા બાપડા હમણાં જ આવ્યા હતા, હું મને કહેવા આવ્યા હતા ચોક મોણો હોય તો ગોતી આલો એમ.
પણ એને એવો રખાય જ નહીં તો પછી બધાને કહેવા ફરવું તો આખા ગોમમાં મન બચાવો મન બચાવો મન બચાવો, જ્યાર જુઓ તારે એમ જ કહેતા હોય છે.
ના પણ અહીંયા તો એ ભમરુજી ચોક ગોઠે પેલા ગોડાને, પણ ગોડાનું વધારે ફરી ગયું ને તો ભમરુજીના સોડિયા પાડી દેશે.
એટલે પણ હમણાં તમને નતા માર્યા બધાને ગોડે?
ગોડે મારા બેટા બટકા ભર્યા હતા.
આ જોજો તારે હજુ હવે નિશાનજી નહીં તમારી, તો પછી આ ગોડાને રખાય જ નહીં.
આ જો કે આ હજુ આ ટાઠા એમને એમ છે.
એના હાલ હમણાં આયા ભેગો છે, મેં હાલત ભાળ્યો ને.
ગોડો ચોક એકલો ધચી ગયો ને મને તો આ બટકા ભર્યા હતા ને
આ વખત વસોડી નાખો જોડે રહીને આપણે બે
એને એમ થવું જો, એને એમ થયું જાવ ગોડો છે ને, પણ એને ગોડો એમ થઈ ગયો કે મને ના હવે સુધરવું પડશે મારે.
એવો મારવો છે ને મારા દિયોરને તેમાં મને રીસડાવે બેઠે બેઠે.
અરે આપણા ડુસા કાઢ નાખું, ડુસા ડુસા કાઢ નાખું એના તો.
અને તમારે પેલા હતા આપણે હકો જ જોઈ ગયા.
અમારે અકલો ને આકલો ને બધા વન ફોડી ગયા.
એટલે એના કરતા આખલો રાખ્યો તમારે હાંકવા સાલો જ કહો. એ આકલાને ચો રાખ્યો ખોટો?
એટલે એ વાત આવે. એટલે આ પણ એ તો એટલે પૂરો ગોડો રહ્યો ને, પેલા તો જોડા ગોડો છે, આ તો બુદ્ધિવાળો ગોડો લ્યો, બુદ્ધિવાળો.
આ તો હા અલ્યા અર્યો ને, આ તમને ખબર છે તમને બનાવે છે એ રહ્યો.
અને આપણે કોક કોમ ભણાવે ને એ કોમ નહીં કરો, બીજું બીજું કોમ કરો. એટલે આ પણ જે તને કહું છું એ કર કે મને રીસ અડે, લે ટસકા દઉં ટસકા એમ થાય છે મોય મોય.
અલ્યા એને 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 એવું છે, એને કેવું છે ખબર હે?
તો
ગલોજી મારા દબેણ મરે
દબણ બેટાને ચા ખબર છે તારા કંદ કાઢ નાખશે એક દાડો.
કે ચેવા છે બસ.
તારે આ 12 મહિના નેટ પૂરા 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 ના કરે, ગમે તે કઈ પૂરા કરાવરાવ 12 મહિના તો
અને ભાજ્યાના દબેણમાં કદી આવતા નહીં, નકા મર્યા.
ગતું નહીં, ગતું નહીં ના, કોઈના દબણમાં આપવાનું જ નહીં.
તમે શેતી નહીં કરી કો ઓ પાછા ઓય
એ આપણે અત્યારે ખાય છે એ થોડો કઈ આપણે હાલ્યું સલવે તાર પછી
હા હા એવું જ રાખવાનું.
મારે. અરે શું છે,
અલ્યા તારે
ગલાજી ગલાજી
ચમ આમ શું થયું?
અલ્યા ચમ બુડા વખતો વખતા આયા કે ઓહ પડી ચમ?
હે હે અને આપણ ફાટો કે અરે હોય ને લાગે હે
ગલાજી,
ડમો હમો ની સડે લે હોય ને.
જબલ ઓછો થયો.
અલ્યા થોડો ઉભા રહો, ઉભા રહો, આમ હાથ ફેરવા દો, હાથ ફેરવા.
શું શું એ અલે ભરા પોણી લાવ, ભરા પોણી લાવ, પોણી લાવ, ભરા હું પોણી ભરતાવ.
પોણી આલો, પોણી આલો ગલાજી. ઓ ચો અટક બટક ના આવે.
અરે હા વિકુભા, ના થવાનું થઈ ગયું બુડો.
શું થઈ ગયું? પણ કોઈ મારવા લીધા ચમ?
અલ્યા નેટ આવ્યો.
અલે પણ તમે કહો તો ખરા.
લ્યા પોણી પીઓ, પોણી પીઓ.
લ્યો પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીજો. અને શું શું કહો?
ગલુજી, ના થવાનું થયું.
અલ્યા પણ શું થયું?
અલ્યા પેલો ગોડો પાછો આવ્યો
એટલે એ હમણાં હાલ જ વીકુ ભા, હાલ જ વાત કરી મને, હાલ જ વાત કરી.
એ હું કહેતો તો આ નતા માનતા મારી વાત.
અને આની વખત તો અલગ જ છે યાર.
ચમ?
તમે જુઓ તો માથે જણ કે રાક્ષસ ચડી ગયો હોય ને.
અલ્યા મને તો જરા બીક લાગે હો ભાઈ.
આ ગલોજી તો એક વખત બીવાઈ ગયા ને તારના આવશે નહીં તમાર હોમે.
નેટ આવ્યો. અરે હવે શું થશે ગલાજી?
તે ચાલ ઓમણી આવે રો જાય રો હવે.
અલે મારે ચેડો પડ્યો છે.
મારી નાચે કાળો કેર કર્યો ને તમે તો.
તેમાં તાર ધોરતા ધોરતા આયા એમ તમે
હા ભેગો જ છે ગલાજી હો.
એ મને થયા હું તો શું કહું, હું પેલી ઓયડી માનતા દઉં
પણ હવે તો મારથી નહીં બિયા તો. મને શું કે ખબર હે?
તાર તમે
મને કે તાર મન રાખવાનો કે નહીં રાખવાનો? હવે તો તું ઉપર આવી ગયો.
બરોબર ના લીધા. પેલી વખત તમને ખવડાવી હતી ને, આજે ખાઈને આયા એવું લાગે મને.
મને ના ના મેં તો અંદરથી જ રાજી છો પાછો.
બરોબર છે, બરોબર છે બેટાન.
હા બોલો, તમે શું કરવાનું હે?
એટલે ગલુજી હું તમને તેમ જ તમારી આ શું કરશે હવાનું?
એવું છે તે અલ્યા પણ હું શું કરું?
એટલે આ પણ ગાઢી મેલો કે તમે ખોટો પકડી રાખ્યો છે ગોડાને?
આ તો કે પણ અલ્યા વિકુ ભા માયા ચો પકડી રાખ્યો હે.
તાર તમે ચેડ પૂંછડા ઘોડે લઈ લઈને ફરો છો ને.
પણ આ તો કે શું કે ખબર હે? બે દાડા કે હું હોટલમાં રહ્યો ને કે મને ખાવા ના આલ્યું. હવે ખાવા ના આલે તો હું શું કરું કહો? જો તો ભટકે. હવે એ ગાર્ડન કોણ ખાવા? આ તો બધા ભમરૂજી હતા તે ખાવા આલે.
અલ્યા બધા ખાવા આલ્યા પણ હાથનો છૂટો છે ગોડો મારો, હા હરો હાથનો છૂટો છે.
એ હવે તો મારા ઉપર મારી દયા નહીં રાખતો. બોલો થોડું ના.
મને તો હવે શું કરું? આ બોરમાં આવે ભલે જો આજ તો છોડી જ નહીં ને હવે.
પણ હું આ ગલાજી હું આવતો તો ને મને મારવા લીધો તો. આ તો બિયણો છે થોડો મારથી.
એ ગલુજી
તે જ મને કઢાયો તો ને.
શું?
ઈ જ છે ને તું.
કોણ?
તે જ કઢાયો તો મને.
ચાણે ચાણે
એ દાડે તે જ મને કઢાયો તો. ભમરુજી ભેગો હતો ને હું.
ચારે ચાણે પણ ચાણે.
તે જ મને કઢાયો, તે જ કઢાયો તો.
અલ્યા મેલકી
તે જ કઢાયો મને.
ચાણે પણ
તું ને તારો શેઠિયો બે મને બધાને જોડે રહીને માર ખવડાવી છે.
ચિયો પણ
તું તે તારો શેઠિયો, તારો શેઠિયો.
ચિયો માર શેઠિયો. ઓલે બપ્પરી.
તું જઈશ તો.
હું મારા બોરે જઈએ તો જોકો હવે.
અલ્યા પણ શું લ્યા આટલી બધી ચિંતા કરો છો?
બોલો બુડો મને મારા બોરે નહીં જાવ.
અલ્યા પણ નહીં બેઠા અમે હોય, હા પાડી જ દેવો હોય આજ તો. આજ નહીં છોડો, આજ મને
અલ્યા પણ નહીં.
એ ગલાજી ગલાજી, પેલો આયો, પેલો આયો, પેલો આયો, પેલો ગોડો,
હવે આજ કાળ ચડ્યો હોય. અલ્યા એ ઓને શું છે પણ જો બોલ કમ આમ શાંતિ રાખ.
પેલો ગોડો આયો.
ચો અલ્યા બાપુ તમારે આવી ગયો
આ ભમરુજીનો
અલ્યા તમને કીધું તું કો આયો.
અને આવી ગયો
હુએ આઈ રહ્યો તો. હે
મારો હારો કાળો કેર કરે. અલ્યા અલ્યા પણ શું કોમ આટલો બધો ગભરાય છે?
ગલાજી આયો હે. અલ્યા પણ આયો છે હવે.
અલ્યા હું નહીં બેઠો.
ત્યાં મારી હારી મને બીક લાગે છે પણ ગોડાની.
અલ્યા તમે તો મારા હારું મને બા મારી
એ
તમે
નાખશો મારી.
એ ગલાજી આમ એ હવે શું કરવાનું કો આ?
ભમરુજીને કહો.
આવા દો, આવા દો, તમ તાર આવા દો, પાડી દેવો છે આજ તો, આ તો પાડી જ દેવો છે, આવા દો.
શું આવા દો? અલ્યા ગલાજી
અલ્યા તમે આપણે હો
વળ્યો છે વળ્યો છે.
એ આયો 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 આયો.
એ
મારા
આયો.
તમે મોરે રો કે ઓમ, તમે મોરે રો.
ના ના બાપા,
તમે મોરી લો.
મને લાગે બીજા.
ધોકો લઈ લો લે.
આમાં વાત તો કરો. અલા પણ વાત તો કરો.
આયો આયો.
એ
તમે વાત કરો, તમે કરો, તમે વાત કરો.
ડાયરેક્ટ ધોકો લઈ લો.
એ એ ચમ આયો?
તે જ કઢાયો મન જોડે રહી,
અલા મેં તો ચોથી ઘટાયો.
તે જ કઢાવરાયો તે જ.
પણ શાંતિ રાખ, શાંતિ રાખ કે.
જો ભમરુજી, હું નતો કહેતો?
અલા એ ભમરું, અલા એ ભમરા,
આ મારો દિયોર ગોડો, આ ગોડો.
કીધું તું તમને નતું કીધું?
તમે રહો આગળ, રહો આગળ રહો.
એ અલા એ પણ હવે વાત વાપરે. એ તું પેલા વાત વાપરે.
નહીં લે, આપણ હું
ઓપડે
શું કરવાનું તાર કે?
અલા અલે પણ વાત તો વાપર.
તારે કરવાનું હ.
ધોકો લઈ લો, હાથમાં ધોકો લઈ લો, ધોકો લઈ લો.
ગલાજી કોક યાર, એ ગલાજી
એ એ એ એ
અલા વાપર, ટોકું
ગલાજી હાથમાં
એ એ શું હે?
હાથમાં રાખો, ટોકું હાથમાં રાખવા દે, ટોકું હાથમાં
શું હે?
ધોકો.
રાખો.
શું હે? શું હે? બોલ, શું હે?
યાર, શું કરવાનું?
બોલ બોલ
અલે એ પેલો મારશે, એ મારશે લ્યા.
એ
બોલ.
આખું હેડ,
સોળવા દો, સોળ મરી જતો.
અલ્યા મારશે લ્યા એ.
છોડો છોડો છોડો.
આખું હેડ, આખું આખું હેડ. તું લાલ્યા, તું તેના ખાઈને તો ગયો હો મારી.
એ મારા મારી એ મારા ચોર ચોર.
એ મર્યો મર્યો મર્યો, આખો મર્યો, એ મર્યો.
એ હા, ચેડો રે.
આવો રે. લે ઓને મારા હારણ પાડી દઉં હમણે,
તું લાલ્યા,
અલ્યા ગલાજી, તમે પણ કહું તો છું, શેટા રો, કહું તો છું.
પાડી દઉં હું પાછો હાલ.
હેડ હેડ હેડ
તો લેવા દે, હું પહેરવા દે.
હેડ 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 હેડ.
પણ તું ચો આમ કરે રહ્યો?
અલે આવવાની દવા કોક કરો, કોક દવા.
આવો ગોડો જ નતો, ચાર થઈ ગયો.
વિકુભા તમે આમ આમ આવો કે યાર.
હે,
તે મને કાઢી મેલો મને તને પાડી
ગલાજી પકડો પકડો
પણ તને કોણ રાખે ગોડો?
દઈશ તને તો હું પાડી દઈશ.
પકડો દિયોરને, બોધી નાખા.
તું મને
પકડો લે, ટોંગો પકડ. અરે લે,
ગલાજી, ગલાજી પકડો.
અલે
અરે કોઈ નહીં ગોઠે એમ બાપા, કોઈ નહીં ગોઠે એમ.
લા ગલાજી, પેલો માર નાખશે લા, લા મારી નાખશે.
મારા હારે ધોતી હોતું કાઢ નાખ્યું આનું તો.
અલા નહીં ગોઠે, નહીં ગોઠે, કહું છું.
હે
આ તો ઓના શિખર ચોહી તાકાત આવી ગઈ આટલી
ગોડો હે.
ઓના મોય પેલા હો કોક છે, ઓના મોય,
બધી.
વાહ,
ઓના મોય કોક છે, ઓના મોય કોક છે મારો જીવ.
ગલાજી,
અલા પણ શાંતિ રાખ.
તારે બધા ભેગા થઈ
ગલાજી, તમે પણ રાવા દો.
પુરા પુરા
બોલાવો બોલાવો ગલાજી, બોલાવો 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 ગલાજી, બોલાવો.
અલા ભમરુજી, સમજાવો કે તમારા ભાજ્યાને
એ બેટા,
અલા પણ નહીં
સમજાવો.
તમે પકડો કે તમે આખા થોકી,
સમજતો એ, નહીં ના.
અલા વાત તું પણ,
તમે આખા થોકી,
તમે બીવો, તમે
અલા વાત તું
તમે પકડો.
બીવો.
એ ભમરુજી જો મારતો જરા દો, મારવા દો. આપણે શું, આપણે મારવા દો, મારવા દો.
પૂરા વાત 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 વાત. મેં તો તને પુડા ખાસેલો હે, ખવરાયેલું હે, બધું નહીં કરેલું. ભરે વાત ઉપર વાત ઉપર.
તે જ કાઢી મેલે. હા, બીજો મોણો રાખી દીધો આમાં.
આ બધાને ને આમ બધાને બધાને વસોડ. હું તો ખાલી ખાલી એમ થોડી તાર બધાને મારવાનો, હું તને ફેરથી રાખી જો.
આપણી વાતો કરે આપણી.
હે ગલાજી, ઓર રાખજો.
ભણાયો કોક મન લાગે આપણી બે માથે છે બધું.
કોક ભરાયો ગલાજી,
ઓય ઓય ઓય
એ ગલાજી, ઓર રાખજો.
ગલાજી, ગલાજી, તમે જો, તમે જો.
ઓય ઓય ઓય,
તો એ તું મારો હાથી છે, તું જા.
ના ના, હું તો ના જો, હું ના જો.
તે પથરો છોડે તો મને,
ઓ બાપા રે, ઓ બાપા, ગલાજી, એ
તે પથરો છોડે તો મને.
અરે એ ભૂરા, એ ભૂરા, ભૂરા, અરે એ ભૂરા, એ ભૂરા, અરે મારા હારા પડે હાડ.
ગલાજી, એ ગલાજી, આવો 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 આવો, આવો આવો. ઓ બાપા રે, એ બાપા.
અરે ભૂરા, પડી એ બટિયા, બટિયા, બટિયા,
પકડો પકડો પકડો
પકડો પકડો
વાતો મારી વાતો.
પકડ દો. આજ તો મારી જ આજ તો
પકડો પકડો પકડો.
મારો હારો
મારી જ નાખો છે.
કઢાયો મને જોડે લઈ
પકડો.
ઓય પકડ દે.
મારો હારો ચાલ્યો રહેતો નહીં લે.
વાતો ભાઈ દની વાતો પાડ.
એમ નહીં, ફોન પકડો.
કાને વાત તો પડતું એક દંડો.
ઓય ભોય નાખો, ભોય નાખો, ભોય નાખો. અને ભમરુજીને બોલાવો, મારી નાખો છે તો.
એ વાતો પડે.
સમજાવો.
ભમરુજીને બોલાવો, ભમરુજીને બોલાવો.
અરે મારા હારા ગોડા.
કોણ હતું?
હું ભાઈ, અલ્યા ભમરુજી હેડજો.
મને મારવા વાળો કોણ હતું?
એ
બંધા બંધા બંધા.
અલા ગલાજી, તમને ખબર પડે કે નહીં? મરી જાય લ્યા. એ મેલો લ્યા, મરી જાય.
અલ્યા પણ પૂરા
અલે એ એ મારે એવું છે લે,
આ ભમરુજી આયા.
અલે એ આ મારો દિયો રે, આ ગોડો વધારે થઈ ગયો લે.
દશા ગંધાઈ ના લે મને ગોડે તો ઓને હું તો ઓયડી પૂરો લઈ જાવ ઓયડીમાં.
તું યાર તે મને કરાયા બધો.
મેં તને વાત ના કરી.
તું એ શું કર વાય કરે?
મેં શું કર્યું પણ?
તે તારે તું ભમરુજી આ તને તને નાટક કરાયો, મને માર ખવડાવીને કઢાયો.
પણ હું તો બોલ્યો જ નહીં પૂરા, હું નહીં બોલ્યો.
તું લાયો
પણ આ
તું
એ ઓય
તો તમે તો
પેલા કે ઘડીક ત્યાં અહીંયા જ રે, તું અહીંયા જ રે, ઘડીક અહીંયા જ રે, તું અહીંયા વાતે સડા અમે કોક કરામી.
તું
હે ગલાજી, શું કરવાનું? આ તો હારું ગોળતું જ નહીં.
હવે એક કોમ કર,
બોલા તારા શેઠ બોલાય
પણ તમે સમજાવો કે અમને માર કવરાવાનો સમજાય શું શિખર?
અલા અલા ના પૂડો, એવું હું સમજાવતો પણ મને વસ ઉડાય ને તો તમને ચોઈ મિલતો હોય.
મને એવું લાગે છે
મારી વાત હોભળો. હવે આને ઓયડી પૂરો,
શેઠ બોલાય લાય
એટલે પણ ઊભું રહે તો હવે ના હોય ને તે એક કામ કરવું પડશે,
ઓયડી પૂરીને બહારથી વાસી દો. અને હા હા લાવો સમોટા લાવો, સમોટા લાવો, મગજના ઝાટકા લાવો.
મારો દિયોર ચમ થાય ઉભો ઉભો હે.
અને શું કરું છે કો?
એક કામ કરવું પડશે. ના હોય ને તો પોલીસ બોલાવ, બુડા તો નહીં મેળાવે. એ આપણે બધા અલ્યા ના થાય પણ
પોલીસ બોલે આજે જ વશમાં વગર પોલીસ વશમાં કરો છે આજે. અરે ભોધો પડે ભોધ નાખ્યા તો ભોધા લે આપણે
એટલે બોધી નાખો મને લેબડે.
એક કામ કરો, બોધા આપણે અને બોધીને પછી પોલીસ બોલાવે.
પણ હેડો.
એટલે પોલીસ હે ને ડબ્બો લઈને આવે ને લઈ જાય.
બોલાય બોલાય તું
અને મારા હારા પાગલ ખોના ભેગો કરો, આવે જ નહીં વળતો.
હવે આ તો મારી
પેલા ફોહલાવો, પેલા ફોહલાવો.
બોલાય
પૂરા
ભૂરા બટી, ભૂરા
તારા શેઠ બોલાય લાય તું
એ ભૂરા, એ ભૂરા, એ ભૂરા,
ભૂરા બટી, ભૂરા બટી,
તારા શેઠ બોલાય લાય
શાંતિ રાખ, શાંતિ રાખ.
પૂરા
ભૂરા બટી, યા લે લે લાવો લે,
તારા શેઠ બોલાય લાય
અરે અમાર શેઠ આયા, અમાર શેઠ,
કોક સાફ પાણી કરા.
શેઠ બોલાય લાય
પકડો,
અરે
અરે અમાર શેઠ,
શેઠ બોલાય લાય.
આવન સાફ પાણી, સાફ પાણી.
ઉપાડો એ, ઉપાડો એ, ઉપાડો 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 ઉપાડો.
અને મારા હારાને ચાલ હેડો.
તો લઈ જા તું, તો લઈ જા
ઓને મારા હારાને ઠાઠડી ભેગો કરો છે, ઠાઠડી ભેગો.
ઓય ઓય લે, ઓય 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 બોતો, ઓય ઓય બોતો દોભલે.
ઠાઠડી ભેગો કરો.
દોપલે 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 બધો દોપલે દોપલે બધો દોપલે બધો.
તો લઈ જા દે મને. એ તું કને કને બોલવાની તો લઈ જા લે.
તને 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 બોધવાનો.
મારો લે.
એટલે એ મારશો
અરે
એ
અલ્યા પણ બધાને માર્યા હે ને.
પણ તો કોઈના મગજ નહીં, મારશો નહીં.
તું
હવે એક કામ કરો,
અરે પણ હવે બોધા કરો, છૂટી જાય તો.
વિકુબા હાલો, તઈ તાર હાલો,
આ એક કામ કરો.
હાલો હાલો.
હાલો, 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 હાલો.
અલા
ના ના મરાય લા, ના મરાય, એ
ગલાજી તમે હાલો.
અલા એ રેવા દો, રેવા દો.
ના મરાય લા.
અલ્યા
ઈ તો ભમરુજી તો
હાથમાં
બરોબર છે.
દયા ખાશે, આપણે ભજન માર્યા. ગલાજી હાલો, હાલો.
હું શું કહું, મારી વાત સાંભળો.
ના ના બાપા, ના ના રેન્જ મારો
હવે એક
વિકુબા હાલો, તઈ
તમતા.
કામ કરો, એ એ એક કામ કરો હવે
અરે અરે રેવા દો, રે રેવા દો, રેવા દો.
લાવો, પીરું લાવજો, બોધો હે.
બોતો
ગલાજી, ગલાજી, એક કામ કરો, હું પોલીસને
અરે પણ તમે હટ કરો કે યાર.
હા મેલ દે
ઉતાર કરો, ઉતાર કરો, બોલાવો પોલીસ ને હટ.
ફટાફટ લો.
મેલ દે
પોલીસને ફોન કરો, બરોબર? હું
ઓને ઓને સોટા જલાવે છે, બીજું
કરો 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 હટ.
મેલ દે લે મેલ દે તું મને મેલ દે, છોડ દે
કોઈ કરવું નહીં. ઓને ઓને તો મુનટ.
ઓય બંધો.
મને મૂકી દે.
પકડો પકડો ગલાજી, હેઠો પકડો પકડો પકડો.
હલો, હા પોલીસ સ્ટેશન.
હે.
આ મારો બનાસકાંઠો.